અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. પેસેન્જર માટે પાર્કિંગથી સીધા પ્લેટફોર્મ સુધી પહોંચે તેવી વ્યવસ્થા કરાઈ છે. રેલવે પ્રશાસન દ્વારા પેસેન્જર માટે રેલવે સ્ટેશન પર ઓવરહેડ પાર્કિંગ જે છે તેની શરૂઆત કરવામાં આવી છે. આગામી ટૂંક સમયમાં જ આ વ્યવસ્થા પેસેન્જર માટે શરૂ કરવામાં આવશે. ટ્રેન આવતા રિક્ષા, કાર અને પેસેન્જર્સના લીધે ટ્રાફિક થતું હતું, જે હવે રેલવે સ્ટેશનમાં સ્માર્ટ પાર્કિંગ વ્યવસ્થાથી ભીડ નહીં થાય.
Ahmedabad Kalupur બ્રિજના નવું નજરાણું હવે કાલુપુર રેલવે સ્ટેશન ઉપર ઉમેરાઈ રહ્યું છે. જી હા, અમદાવાદમાં થોડાક જ સમયમાં તમામ પાર્કિંગ વ્યવસ્થાને લઈને વધુ એક બ્રિજ છે તે બની રહ્યો છે, જે ટેમ્પરરી ઓવરહેડ બ્રિજ જેને કહેવામાં આવી રહ્યો છે અને જે બ્રિજ બનાવવાની કામગીરી છે તે આરંભી દેવામાં આવી છે. સાથે જ અહીંયા તમામ પેસેન્જરોનો સમયનો વેડફાટ ન થાય, તમામ લોકોની સુવિધાઓથી સજ્જ રહે અને ઝડપી પેસેન્જરો અહીંયાથી સીધા જ રેલવે સ્ટેશન પર પહોંચી શકે તે માટેની વિશેષ વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી રહી છે. આગામી ટૂંક જ સમયમાં આ બ્રિજ છે તે ખુલ્લો મૂકવામાં આવશે, એટલે કે અમદાવાદના સૌથી મોટા કાલુપુર રેલવે સ્ટેશન પર હજારોની સંખ્યામાં પેસેન્જરોની અવરજવર થતી હોય છે, જ્યાં સમયનો વેડફાટ ના થાય તેને લઈને સુવિધાઓમાં વધુ એક નવું નજરાણું છે જે કાલુપુર રેલવે સ્ટેશન ઉપર ઉમેરાઈ રહેલું નજરે છે તે પડી રહ્યું છે. તાત્કાલિક ધોરણે તમામ લોકો અહીંયાથી પહોંચી શકે, વ્હીકલના મારફતે અહીંયા પાર્કિંગ પાસે પહોંચે અને રેલવે સ્ટેશન સુધી પહોંચી શકે તેવા પ્રકારની સુવિધાઓ સાથેનો આ બ્રિજ છે જે બનાવવામાં આવી રહ્યો છે. તમામ તૈયારીઓને પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અંદાજિત લાખો કરોડના ખર્ચે આ બ્રિજ છે તે બનાવવામાં આવી રહ્યો છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.